મિત્રો, આજે તુવેર ટોઠા બનાવવાના હતા, એટલે જુઓ, આ છે બે મરચાં અને લસણ અને આ લીલું લસણ, આ ધનિયા અને આ ગોવાન ડુંગળી અને ટામેટા. અને આ જુઓ, તુવેર ટોઠા બફાય છે. એટલે લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. દેશી ચૂલા ઉપર.
તમારે ખાવાનું.
હું લે હવે યાર માયા નહીં.
કાળો ચેવો થઈ ગયો.
મેં બીજું શું નાખવાનું છે? બીજું નાખવાનું શું છે?
બીજું કોઈ નહીં નાખવાનું.
પેન્સિલ લ્યો.
એટલે રાતે કાળો
હા, પેન્સિલ છે, પેન્સિલ.
રાતે કારો જ દેખાય.
પણ માર તો કાળો જ છે.
એ રે, આ મરચું પલાળી નહીં, પલાળ પલાળ.
શી મરચું?
બીજું ડબ્બામાં.
આમાં?
આ તો મસાલો ને મસાલો બધો, મરચું નાખ થોડુંક.
લાય તો.
મોરું હે હો, આ
જીરું.
હા તો લાય.
આઈ ગયું પેલા પાર.
તે લાઈ ગયું ઉતારે વળી દેખાય. એટલે આજવા મેલો તમે બે અહીં તો બે બેન પડી. એટલે અંદર બે બેન પડી વચ્ચે નહીં થઈ ગયું.
એટલે મિત્રો, જીરું તો નાખી દીધું.
હા.
અને હવે મરચું ને એવું આવશે. લસણ આવ્યું, લસણ આવી ગયું ભાઈ. હેલો મિત્રો, લસણ આવી ગયું.
ચમચો હલાવી.
આમાં ને?
એમાં હેન બધા.
જુઓ તમે.
લહણ નાખો.
લઈ આર્યું નાખી.
લહાણ લહાણ.
આ પકડજે.
લહાણ નાખી દે.
હલાવો નહીં તો ચમચો.
આ રહ્યું ને તે? લ્યો તો હોય.
મરચાવાળું, મરચાવાળું ના નખાય.
બીજો ચમચો અંદર પડ્યો છે.
હા તો નાનો જ ચાલશે ને.
એમની ડબ્બી ખોલજે ભાઈ થોડીક, એમ નાખી દેજે થોડી.
કેટલી નાખવાની છે?
આ છે લીલું લસણ.
નાખો હે.
એમ ભલે એવી રીતના ના નખાય.
અને આ છે થોડી કેમ નાખીએ છીએ આપણે.
કહી દે બાબુ, વાત કર મને.
આટલી ને?
બસ બસ.
બહુ બહુ ના નાખતા.
બહુ ઠપ કરવી.
એ તું આમ જતો રે છોકરા, ખાટલામાં જતો રે.
ખાવાની છે ને એટલે. અરે ચમચો મને હાલ તો નહીં કહેતો હતો. અરે ચમચો
અને તોલી આ ના ખાય ને તો મને માતાજીના મેહુલ મજા નહીં આવે.
આ તો ખા તારી લાય તું રાખ રે લાય.
ડાયરેક્ટ હલાઈ નાખ બસ. અલા.
હેલો મિત્રો, તુવેર ટોઠાનું શાક બનાવીએ છીએ, જુઓ.
અને ઓલું નહીં નાખો જીરું?
જીરું તો નાખી જ ખરું.
નાખ્યું?
નાખ્યું.
હવની પેલા જીરું નાખ્યું.
અને આંખે લગી.
બાપુજી હવે અમ્મા ખાશે.
હાલો ને પણ.
પડી થઈ આવી ગઈ છે ખાલી.
ઓ, આટલો લોટો ભરજે મકાઈ.
ડુંગળી અને ટમાટું આવે, ડુંગળી અને ટમાટું નાખીએ છીએ, જુઓ.
આ ડુંગળી વધારે પડતી નાખી દેવાની.
નાખી દે, નાખી દે, ભલે ના સાચું. ડુંગળી તો બરવાની તમને. લે, આમ નાખું.
હેલો મિત્રો,
બીજું કઈ નાખવું અંદર?
હવે શું નાખવાનું તું કેમ?
રઈ બઈ રઈ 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 બઈ આવી ગઈ ને?
ફોરવર્ડ.
ગોળ હાલ નહીં નાખવાના. ગોળ તો ઓલા નાખવાનો હવે મરચાં નાખ,
ના, મરચામાં મરચું નાખે ને પછી.
ગોર
મરચાં નાખવાનું.
ગોર લાવ, ગોરના કટિંગ કરવાનું હે.
હોવે.
આલે લે.
ના, અત્યારે ડાયરેક્ટ નાખી દેવાનું એટલે ઓગળી જાય.
એટલે કટિંગ કરે સારો ઓગળે બુડા હાર.
અમે ડાયરેક્ટ વાહણ અમે જોઈને આયા.
એ
પેલા લોખંડ ના હોય ને એવા થઈ ગયા.
એ બુના હમણાં માર નાખી. ઓના નામ આઈકન પાટે લગાવરાઈ દઉં ને.
હેલો મિત્રો, જુઓ મીઠું નાખીએ છીએ.
ઓય, ઓના નામ આ પાટે લગાવી ને તો પલસ્ટર મારીને પછી લાવી દઈએ.
આ જુઓ મીઠું,
ઓનાના પાટે લગાવી દેવા હું મેહુલ.
મીઠું નાખ્યું થોડું
હા,
મને ઓનાના પાટિયા કોરમાં અને નેચે પલાસ્ટર ઉપર પતરા.
અને અરે પત્ર
અને હલાવવા લાગ્યા છે.
આ પતરા એની ઉપર નાખી દેવાના ને કોરમાં પાટિયા નાખી.
ચમ
ના ના ના, તો નહીં પાટે કશું હે.
જુઓ મરચું,
અમાર તો પ્રોગ્રામ ચાલુ કરી દે.
અમારે શાક બનાવવાનું ચાલુ એટલે
મરચું નાખ્યું છે, મસાલાનું બધું નાખ્યું છે, જુઓ
તું એ ટોઠા.
તું એ ઠોઠા નહીં છોટ્યો કર્યો.
હા તો હું આવું હેડ.
જુઓ
કોણ હે?
ઓવે કહેવાનું હતું, એવું ના પાડે જ કે ઓવે.
કાબો કાબો હો.
કાપો હોત તો એવું થઈ ગયું કે ઓવે ઓવે આવે હે ઓય કન પછી હું બધું કહું.
કાપો હોય તો તારે તો ચા મિલી આપણે હમણાં 10 12 મેવરા.
મિત્રો, હવે આપણે તો જમવા બેઠા છે. જય માતાજી. લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો.
એટલે બસ છોકરા બોકરા બધા લઈશ તો.
ટોઠા ઉતારી દીધા, જુઓ કેવા લાગ્યા અને કેવા બન્યા હે. તેમાં થોડાક ધાણા એડ કરીએ છીએ, જુઓ થોડાક ધાણા એડ કરીએ.
ચમચો અધર પકડજે. તું એ ઠોઠા હજુ માં ડાલેલી.
તું શેતર રાખવાનો હતો તમે તો મારે.
હા,
તું શેતર નતો કે તમે શેતર હશે.
તને શેતર લઈ જતો તાર.
હેલો મિત્રો, હવે તો તુવેર ટોઠા બાફેલા એડ કરીએ છીએ આમાં,
આમ ગોળ નાખતો હે અંદર.
જુઓ
નહીં નાખ્યો,
તો ગોળ કેમ લગતો હતો?
નાખો ને તો મને હારું યાદ તો હવે યાદ કરાય. તું એ ઠોઠા ના મળે પણ
તમે એક એક ને પછી હું ગોળ નાખવાનો.
જુઓ
નાખી દે લાગી હજુ થોડું ગોળ
શું
તુવેર ટોઠા બાફેલા નાખ્યા છે અને ત્યાંની અંદર
પાતર તો ખરો ચકોડે
કાતરવાનો નહીં, આ તો અસલ જ છે.
હવે ગોળ એડ કરીએ છીએ થોડોક.
બાબુ હલાય ને
હેલો મિત્રો, જુઓ તમે ખાલી
પાણી માંડી નાખવાનું, બહાર દેવાનું.
તુવેર ટોઠામાં ગોળ એડ કર્યો.
અરે બાબુ
ખાયો રાખજો.
વસ્તુ પડી ગઈ જો.
નહીં.
આ બે હાલ. અરે ઓય સોસ કઈ હતી.
ઓલો લાકડું ભર્યું આ લબડ.
હેલો મિત્રો, જુઓ અને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને એવું કરજો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે.
શું એકલી ખાવ?
એમ કે ખાવાનું નહીં.